સુરતમાં હાલ મેટ્રો પ્રોજેક્ટની કામગીરી થઈ રહી છે, ત્યારે વરાછા અને કાપોદ્રા વિસ્તારમાં મેટ્રોની કામગીરીને લઈને ટ્રાફિક જામની સમસ્યા થઈ રહી હોય, જેથી ડાયમંડ ફેક્ટરીઓના સમયમાં ફેરફાર કરવાની રજૂઆત સુરત મનપાના આપના વિપક્ષી નેતા ધર્મેશ ભંડેરીએ ડાયમંડ એસોસિએશનને કરી હતી. સુરત શહેરના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ પૈકીના એક મેટ્રો પ્રોજેક્ટની કામગીરી શહેરમાં શરૂ થઈ ગઈ છે, જેને કારણે વરાછા, કાપોદ્રા, લંબે હનુમાન રોડ જેવા વિસ્તારોની અંદર અનેક રૂટને ડાયવર્ટ કરવામાં આવ્યા છે, જેને પગલે શહેરમાં ટ્રાફિકની સમસ્યા ખૂબ વકરી રહી છે. વરાછા, કાપોદ્રા, લંબે હનુમાન રોડ, કતારગામ વિસ્તારની અંદર મોટી સંખ્યામાં ડાયમંડ ફેક્ટરીઓ કાર્યરત છે. મેટ્રો પ્રોજેક્ટના અતિવ્યસ્ત રસ્તાઓને ડાયવર્ઝન આપી દેતા ઠેર ઠેર ટ્રાફિકની સમસ્યા દેખાઈ રહી છે. સવાર અને સાંજના સમયે અહીં વાહનોનો જબરજસ્ત ધસારો જોવા મળે છે. લાખોની સંખ્યામાં ડાયમંડ ફેક્ટરીમાં કામ કરતા રત્ન કલાકારોના રસ્તાનો ઉપયોગ કરે છે, પરંતુ મેટ્રો પ્રોજેક્ટના કારણે અહીં ટ્રાફિક સમસ્યા વધુ વકરી છે. જો ડાયમંડ ફેક્ટરીઓના ટાઈમિંગમાં ફેરફાર કરાય તો આ સમસ્યાને હળવી કરી શકાય તેવી શક્યતા છે, જેને ધ્યાનમાં રાખીને ડાયમંડ એસોસિએશનને રજૂઆત કરાઈ છે. ડાયમંડ ફેક્ટરી માલિકોને તેમના સમયપત્રકમાં ફેરફાર કરવા સૂચન કરાયું છે. તો આ અંગે મનપાના વિરોધ પક્ષના નેતા ધર્મેશ ભંડારીએ જણાવ્યું હતું કે શહેરમાં એવા ઘણા બધા મોટા હીરાના કારખાના છે કે જ્યાં 5થી 7 હજાર કરતાં વધુ કામ લોકો કરતા હોય છે. જો તેઓ પોતાના કર્મચારીઓને ફેક્ટરીમાં આવવા જવાના સમયમાં ફેરફાર કરી દે તો એ સાથે રસ્તા પર જતા હજારો વાહનો એકઠા થઈ જાય છે, તે તેનાથી રાહત મળી શકે. મોટા કારખાનામાં સંચાલકો આ બાબતને ગંભીરતાથી લઈને સમયમાં 30 મિનિટનો પણ જો ફેરફાર કરવામાં આવે તો એક સાથે હજારો વાહનો જે બહાર એક ટાઈમે નીકળે છે તેમાં ઘટાડો થશે.
નમસ્કાર, હું ધર્મેશ ભંડેરી, વિપક્ષ પ્રતિનિધિ, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી, સુરત. સુરતમાં હાલમાં મેટ્રો પ્રોજેક્ટના કારણે ઘણા બધા રૂટો ડાયવર્ટ કરવામાં આવ્યા છે, ઘણા બધા રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે અને એના કારણે વરાછા રોડ ઉપર પીક અવર્સમાં, એટલે કે સવારે 7:30થી 9 વાગ્યા દરમિયાન અને સાંજે 6થી 9 દરમિયાન ટ્રાફિકની ખૂબ જ વિકરાળ સમસ્યા રહે છે અને આ સમસ્યાથી છુટકારો મેળવવા માટે કંઈક નવા આયોજન ધરવામાં આવે એના ભાગરૂપે આજે સુરત ડાયમંડ એસોસિએશનના પ્રમુખ એવા શ્રી નાનુભાઈ વેકરિયા તેમજ મંત્રી શ્રી દામજીભાઈ માવાણીને રૂબરૂ મળી અને મેં રજૂઆત કરી કે જે હીરાના મોટા મોટા કારખાનાઓ જે લોકો ચલાવે છે, તમામ ઉદ્યોગકારોનું સંકલન કરીને એ લોકોને સાથે બેસાડીને એરિયા વાઇઝ અલગ અલગ લોકોના કારખાના અલગ અલગ સમયે ચાલુ થાય અને અલગ અલગ સમયે જે કારખાના બંધ થાય, તો જેથી કરીને એક સાથે જો તમામ કારીગરો છૂટશે નહીં, અલગ અલગ સમયે છૂટશે, તો આ રોડનું ભારણ થોડું ઘણું પણ ઓછું થઈ શકે એમ છે. આવી ભાવના સાથે આ આવેદન લઈ અને હું આજે ડાયમંડ એસોસિએશનના પ્રમુખશ્રીને અને મંત્રીશ્રીને રૂબરૂ મળ્યો, એમને અરજી કરી અને એમણે પણ 100% સકારાત્મક પ્રતિસાદ આપી અને એમણે એમ કીધું કે ખરેખર બહુ સારો વિચાર છે અને આ બાબતનું આયોજન કરવું જોઈએ અને અમે આનું પ્લાનિંગ કરીએ છીએ. એટલે મારે હીરાના જે મોટા ઉદ્યોગકારો છે કે જેમને ત્યાં 5,000, 7,000 કે 10,000 રત્ન કલાકારો કામ કરે છે રોજના માટે, એમને નમ્ર નિવેદન છે કે આપ સૌ સાથે મળી એકબીજાનું સંકલન કરી અને કારખાના ચાલુ બંધ કરવાનો સમય યોગ્ય રૂપે ગોઠવવામાં આવે. જેમ કે અમુકના કારખાના 8 વાગે સવારમાં ચાલુ થાય, થોડાક લોકોના 8:30 થાય, થોડાક લોકોના 9 વાગે થાય અને એમનો બંધ કરવાનો સમયનો પણ એવી રીતના જ ગોઠવણી કરવામાં આવે કે અમુક લોકોના 6 વાગે થાય, અમુકના 6:30 થાય અને અમુકના 7:30 થાય. આ પ્રમાણેના અલગ અલગ જો સ્લોટ પાડવામાં આવશે તો કારીગરોના આવવા જવાના સમયમાં અડધો અડધો કલાકના ડિફરન્સના કારણે રોડ ઉપરના ટ્રાફિકનો જે ભારણ છે એ ઘણો બધો ઓછો થઈ શકે એમ છે. આ મેં અરજી આજે કરેલી છે ને એમનો મને સારો એવો સકારાત્મક પ્રતિસાદ ત્યાંથી મળ્યો છે, એટલે એમનો પણ હું આભાર માનું છું અને આશા રાખું છું કે આ બાબતમાં બહુ જલ્દી નિર્ણય લેવામાં આવશે અને વરાછા રોડ ઉપર જે પીક અવર્સમાં ટ્રાફિક થાય છે એ ટ્રાફિકને આપણે થોડા ઘણા અંશે પણ ઓછો કરી શકીશું.
તો આ અંગે ડાયમંડ એસોસિએશનના સેક્રેટરીએ જણાવ્યું હતું કે આ વિસ્તારોમાં ખરેખર હાલ ટ્રાફિકની સમસ્યા ખૂબ વકરી છે. વિરોધ પક્ષના નેતા દ્વારા જે રજૂઆત કરાઈ છે તેને લઈને ડાયમંડ ફેક્ટરીઓ સંચાલકો સાથે આ બાબતે ધ્યાન દોરીશું. જો કે આ બાબત પણ ખૂબ જરૂરી છે કે જો સમયમાં થોડો પણ ફેરફાર કરાય તો ફેક્ટરીમાંથી નીકળતા રત્ન કલાકારોની સંખ્યા જો સમય પ્રમાણે જુદી જુદી રહે તો ટ્રાફિકની સમસ્યા વધુ રસ્તા પર ન દેખાય. આ બાબતને ગંભીરતાથી લઈને અમે ચોક્કસ કોઈ ઘટતું કરવાનો પ્રયાસ કરીશું. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.